3 કિલોમીટર દૂરથી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. સુરતના ઉમરા વેલંજા રોડ પર પતરાના શેડમાં બનાવેલા ગોડાઉન દુકાનોમાં ભીષણ આગ.
સુરતના ઉમરા વેલંજા રોડ પર રંગોલી ચોકડી પાસે આવેલા પતરાના શેડના ગોડાઉન અને દુકાનમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. મળતી માહિતી પ્રમાણે ઉમરા વેલંજા રોડ પર આવેલી રંગોલી ચોકડી પાસે પતરાના શેડમાં ભંગારનું ગોડાઉન અને તેની આસપાસના પતરાના શેડવાળા ટાયરની દુકાન, ફોટો ફ્રેમની દુકાન અને ફરસાણની દુકાન સહિત 7 જેટલી દુકાનો આવેલી છે. આજે અચાનક ભંગારના ગોડાઉનમાં આગ ફાટી નીકળી. ભંગારના ગોડાઉનમાં રહેલા પ્લાસ્ટિક, લાકડા સહિતના સામાનમાં આગના પગલે ગણતરીની ક્ષણોમાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું. ભંગારના ગોડાઉનની આગે બાજુમાં રહેલું ટાયરની દુકાન અને ફોટો ફ્રેમની દુકાનને પણ ઝપેટમાં લીધા હતા. ઘટના અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા બે ફાયર સ્ટેશન કુશાડ અને મોટા વરાછા ત્રણ જેટલી ગાડીઓ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ભંગારના ગોડાઉન અને ટાયરની દુકાનના આગના પગલે ધુમાડો પણ ઝેરી થઈ ગયો હતો. 3 કિલોમીટર દૂરથી ધુમાડાના ગોટે ગોટા દેખાઈ રહ્યા હતા. આગના પગલે બે દુકાનમાં બનાવવામાં આવેલું ભંગારનું ગોડાઉન, ટાયરની દુકાન અને ફોટો ફ્રેમની દુકાનમાં ભારે નુકસાન થયું છે. ભંગારનું ગોડાઉન અને ટાયરની દુકાન સંપૂર્ણ ખાખ થઈ ગઈ છે. આ કાબૂમાં આવ્યા બાદ તેને ખોલીને એક કલાક જેટલો સમય કુલિંગની કામગીરી કરી હતી. હાલ તો આ પતરાના શેડમાં લાગેલી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવાયો છે. જોકે પતરાના શેડ હોવાથી સવાલ ઊભા થયા છે.